બેંગલુરુની ધરતી પરથી ગરજ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કહ્યું ઓપરેશન સિંદૂર થકી દુનિયાએ જોયું ભારતનું નવું રૂપ. પીએમએ બેંગલુરુમાં બાવીસ હજાર આઠસો કરોડની મેટ્રો પરિયોજનાઓની આપી ભેટ. ચાર રાજ્યો માટે ત્રણ નવી વંદે ભારત ટ્રેનને આપી લીલી ઝંડી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ઓપરેશન સિંદૂરની સફળતાને ગણાવી ભારતની સ્વદેશી શક્તિનું પ્રમાણ. કહ્યું, અમે કોઈને છેડતા નથી, પરંતુ અમને કોઈ છેડે તો અમે છોડતા પણ નથી. કર્ણાટકમાં શકુન રાનીને ડબલ વોટર કહેવા પર ફસાયા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી. કર્ણાટક મુખ્ય ચૂંટણી અધિકારીએ ડેટા પર ઉઠાવ્યા સવાલ, નોટિસ પાઠવી માંગ્યા પુરાવા. ચૂંટણી પંચે કહ્યું, રાહુલ ડેક્લેરેશન આપે અથવા દેશની માંગે માફી. ઉત્તરકાશીના ધરાલીમાં રેસ્ક્યુ ઓપરેશન યથાવત. અત્યાર સુધી અગિયારસોથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડાયા. સી ટુ નાઇન્ટી ફાઇવ વિમાન પણ રાહત સામગ્રી અને ટેકનિશિયન સાથે પહોંચ્યું ધરાશુ. સીએમ પુષ્કર ધામીની ઘટના પર સતત નજર. બરડા અભયારણ્ય વિસ્તારમાં રૂપિયા પંચોતેર કરોડના ખર્ચે બનશે નવો સફારી પાર્ક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા એકસો એંશી કરોડના ખર્ચે વન વિભાગના વિવિધ વિકાસ કામોનું કર્યું લોકાર્પણ. બરડા ખાતે મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવની ઉપસ્થિતિમાં વિશ્વ સિંહ દિવસની કરાઈ ઉજવણી. હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા થીમ પર સુરતમાં યોજાઈ ભવ્ય તિરંગા યાત્રા. યાત્રાના એક પોઈન્ટ આઠ કિલોમીટર સુધીના રૂટને ડેકોરેશન અને પેઇન્ટિંગથી કરાયો શણગાર. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રહ્યા હાજર. વડોદરામાં આવતીકાલે યોજાનારી ભવ્ય તિરંગા યાત્રાની તડામાર તૈયારી. નવલખી મેદાનથી ગાંધીનગર ગૃહ સુધી યોજાનારી તિરંગા યાત્રામાં પચાસ હજારથી વધુ લોકો થશે સામેલ. શહેરની ઇમારતો પર તિરંગાની લાઇટોનો કરાયો શણગાર. દીવમાં તિરંગા યાત્રા અંતર્ગત યોજાઈ રંગોળી સ્પર્ધા. રાજકોટના લોકમેળાને લઈ રાજ્ય સરકાર સતર્ક. જિલ્લા કલેક્ટરે રાઇડ્સ ચેકિંગના આપ્યા આદેશ. તમામ રાઇડ્સનું ડિજિટલ પદ્ધતિથી કરાઈ રહ્યું છે ચેકિંગ. કેમિકલ દ્વારા રાઇડ્સના ફાઉન્ડેશનની મજબૂતાઈની પણ થઈ રહી છે તપાસ. દક્ષિણ ગુજરાતમાં મેઘાની જમાવટ. રાજ્યના સાડત્રીસ તાલુકામાં વરસાદ. સૌથી વધુ વલસાડ અને પારડીમાં ચાર ઇંચ વરસાદ. ઉમરગામમાં અઢી ઇંચ અને વાપીમાં બે ઇંચ વરસાદ, તો નવસારીના ચીખલીમાં દોઢ ઇંચ વરસાદ. રાજ્યમાં આગામી ચોવીસ કલાક વરસાદનું એલર્ટ.